સહિત સોસાયટીના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા મંત્રોચ્ચાર સાથે ગણેશ યાગ યજ્ઞ કરવામાં આવ્યો સાથે સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી ગણેશ ઉત્સવ એટલે કે માધી ગણેશ ઉત્સવ માધી શુક્લ ગણેશ જયંતિ માધિ શુક્લ ચતુર્થી તિલકુળ ચતુર્થી માધી ગણેશ જયંતિ અને વરદ ચતુર્થી તરીકે કહેવામાં આવે છે હિન્દુ કેલેન્ડર મુજબ ગણેશ જયંતિ માઘ મહિનામાં શુક્લ પક્ષની ચતુર્થી તિથિ પર ઉજવવામાં આવે છે જે ગગ્રોયન કેલેન્ડરમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી વચ્ચે આવે છે માધી ગણેશ જયંતિ નિમિત્તે ઇન્દ્રપ્રસ્થ મંડળ દ્વારા રાષ્ટ્ર ઉન્નતિ માટે ગણેશ જેમાં એક હજાર આઠ લાડુ હોમવામાં આવશે સાથે ગણેશજીને પ્રસાદીનું ભોજન ધરાવવામાં આવશે જે પ્રસાદીનું ઇન્દ્રપ્રસ્થનું રસોડું અને સૌનું રસોડું પરથી વિતરણ કરવામાં આવનાર છે સાંજે સાત કલાકે મહાઆરતી સાથે યજ્ઞની પૂર્ણાહુતિ થશે માગી ગણેશ જયંતિ સર્વે ગણેશ ભક્તોને હાર્દિક શુભકામનાઓ ગણેશ જયંતિની આજે ગણેશ જયંતિ નિમિત્તે ગણેશ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે આજે સવારથી આ યજ્ઞનો શરૂઆત થઈ છે સાંજે મહાઆરતી સાથે અને પૂર્ણાઆરતી થશે આજે ગણેશ જયંતિ અંગારિકા ચોથના નિમિત્તે વૈદિક રીતે આજે યજ્ઞ આયોજિત કરવામાં આવ્યો છે આજના શુભ દિવસે આજે રાતના મહાઆરતી અને મહાપ્રસાદ પણ છે અમે એ જ ઈચ્છુક છે કે આજનો શુભ દિવસનો આ યજ્ઞ સફળ થાય